નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and સ્ટિચિંગમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, જે મેં નાના નાના ટુકડામાં જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે તેના માટે મેં વિડીયો અપલોડ કરેલા છે. તો એમાં બ્લાઉઝનું ગળું કેવી રીતના બનાવવું, ડ્રેસનું ગળું કેવી રીતના બનાવવું, તમારે પહેલાં નાના નાના ટુકડામાં કેવી રીતના શીખવું એ મેં વિડીયો અપલોડ કરેલા. તો બહેનોને ભાઈઓને બહુ ગમ્યા. તો એ મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ આવી કે મેડમ તમે કોલરવાળું જે કુર્તી હોય કે આપણે ડ્રેસ બનાવતા હોય, બરોબર, તો કેવી રીતના બનાવવું. આપણે રેડીમેડ જે કુર્તી આવે એમાં પણ કોલર હોય છે, તો એ અઘરો બહુ લાગતો હોય છે. તો તમને આપણે પહેલાં કેમાં શીખવાનું તે તમને આજે જોરદાર હું સિક્રેટ ટ્રીક બતાવીશ કે નાના નાના ટુકડામાં બહેનો પહેલાં તમારે શીખવાનું ને પછી મોટા કાપડમાં તમારે ટ્રાય કરવાની. પહેલાં કેવી રીતના શીખવું તે તમને હું કટિંગ બતાવું છું. આ રીતે આપણે કાપડનો નાનો ટુકડો લીધો, તમે જોઈ શકો છો. આ રીતે મેં એક ટુકડો આપણે વધેલો જે હોય તે જ આપણા ઘરમાં વેસ્ટ હોય એ જ લીધેલો છે. તો આ રીતે આપણે ચાર પાર્ટ હોવા જોઈએ, એટલે બે ગળી હોવી જોઈએ. તો બે ગળી હોય તો આપણે બે આગળ પાછળના પાર્ટ કરવા પડશે, કેમ કે આપણે તો કોલરવાળું કુર્તીનું માપ ને સાઈઝ ને બધું લઈ શકીએ. એટલા માટે મેં ચાર પાર્ટમાં રાખ્યા ને બે ગળી. તો આ ગળીવાળો ભાગ છે. હવે કેવી રીતના શીખવું તે તમને સમજાવી દઉં. પહેલાં તો તમારે શોલ્ડરનું માપ લેતા આવડવું જોઈએ, બરાબર. કોલરવાળી કુર્તી હોય તેમાં તમારે જેટલો આપણો શોલ્ડર બ્લાઉઝ ડ્રેસ હોય તો ડ્રેસનો તમારે જે સ્લીવ જોઈન્ટ કરેલું ત્યાંથી તેટલે સુધી માપવાનું, બરોબર. એમાં તમારે સાદી કુર્તી હોય ને એમાંથી કેવી રીતના કોલરવાળી કુર્તીનું માપ લેવું તે પણ હું એક વિડીયો અપલોડ કરીશ ટૂંક સમયમાં, તો તમને સમજાશે. આપણે પ્રત્યક્ષ માપ લઈએ, બરોબર. કોઈ વ્યક્તિને ઊભી રાખીને માપ લેવામાં એને પ્રત્યક્ષ માપ બેનો કહેવામાં આવે છે. તો તેને આપણે જે સ્લીવ જોઈન્ટ કરેલું ત્યાંથી તેટલે સુધી તેમાં તમારે ઘટાડવાનું નથી, બરોબર. પ્લસ નથી કરવાનું, આપણે માઇનસ નથી કરવાનું, પ્લસ કરવાનું છે. જેટલું માપ હોય, 14નો આપણો શોલ્ડર હોય તો આપણું 7 આવે, બરોબર. એમાં તમારે આપણે ઘટાડવાનું નથી, બરોબર. તો એ જે માપ હોય એનું અડધું જ પૂરેપૂરું લઈ લેવાનું. આપણે નોર્મલ રીતે કુર્તી કરતા હોય ડીપ ગળાની તો આપણે 1થી 2 ઇંચ એને ઓછું કરીને લેવાનું હોય, બરોબર. એ રીતે હોય છે. તો આપણે કોલર કુર્તીમાં તમારે એમાં માઇનસ નથી કરવાનું, એટલું જેટલો શોલ્ડર હોય તે પ્રમાણે લઈ લેવાનું છે, બરોબર. તો આ રીતે આપણે 14નો શોલ્ડર હોય તો 7, બરોબર. તો આ રીતે 12 હોય તો 6, એ રીતે તમારે લઈ લેવાનું. હવે આપણે મૂંઢાકાર પણ 7 લઈ લઈએ, બરોબર. આ રીતે ફક્ત હું તમને કોલરવાળી કુર્તીનું માપનું જ બતાવું છું કે કેવી રીતના તમારે કોલર કટ કરવું અને કેવી રીતના કટ કરવું, એનું કેવી રીતના માપ લેવું તે તમને સમજાવું. હવે આ રીતે આપણે 7નો શોલ્ડર લીધો, બરોબર. તો 2.5 ઇંચ એક માર્કિંગ કરવાનું, બરોબર. આ ગળાનું માપ થયું, બરોબર.
હવે આપણે રાઉન્ડ કોલર, ફૂલ કોલર આવે એ અલગ એનું કટિંગ આવે, half collar આવે તેનું પણ અલગ કટિંગ આવે, પછી રાઉન્ડ કોલર આવે તેનું પણ અલગ કટિંગ આવે. એવી રીતના અલગ અલગ સાઇઝમાં અલગ અલગ માપ હોય છે બેનો. તો આપણે આ રીતે હાફ કોલરનું હું તમને શીખવાડું. તો મેં 6 ઇંચની એક માર્કિંગ કરીએ, એમાં આપણે અડધે સુધી આપણો કોલર આવશે ને અડધું આપણું ગળું બનશે. તો મેં 6 ઇંચે માર્કિંગ કર્યું, 2.5 ઇંચ અહીંયા પણ લઈ લઈએ. આ નાના ટુકડામાં વ્યવસ્થિત તમને સમજાય એટલા માટે હું તમને બધું બતાવું છું ને પહેલેથી શીખતા હોય એને કોલરવાળી કુર્તીમાં વધઘટ બહુ થતું હોય તો પેલા નાના ટુકડામાં શીખવાનું ને પછી જ તમારે મોટા કાપડમાં ટ્રાય કરવાની, બરોબર? આ રીતે મેં લંબાઈ લઈ લીધી. હવે આપણે શેપ આપી દઈએ. તો આમાં તમે આ રીતે વી શેપે આપી શકીએ અથવા પાન શેપે આપી શકો, બરોબર? તો હું પાન શેપ આપું છું આ રીતે. આ રીતે આપણે માર્કિંગ થઈ ગયું, બરોબર? હવે આપણે કટિંગ કરીને બતાવું તમને કેવી રીતના એનું કટિંગ થશે. આ આપણે તમે સમજી લેવાનું કે આપણે કોલરવાળી કુર્તી જ છે. ત્યાં તમારે સાતી પહોળાઈ ને કમર ને કટની પહોળાઈ જેમ આપણે લેતા હોય સિમ્પલ કુર્તીમાં એ જ બધા માપ આવશે, બરોબર? ફક્ત આપણે આ કોલરવાળી કુર્તીનું શોલ્ડર અને ગળાનું માપ ને કોલર જ શીખવાના છે આ વિડીયામાં. તો આ રીતે મેં કટ કરી લીધું, બરોબર? હવે આપણે આ ગળાના ભાગનું કટિંગ કરી લઈએ. આવી નાની નાની બાબતથી તમને કોઈ નહીં બતાવે. આ રીતે આપણે કટ કરી લીધું, બરોબર? આ આપણો મોઢાકારનો ભાગ થઈ ગયો. હવે આપણે પાછળનો ભાગ આવશે એ સળંગ આવશે, બરોબર? તો એ પાછળનો ભાગ એક કટ કરી લઈએ. એમાં આપણે ગળાનો ભાગ નહીં આવે, ફક્ત આપણે સાતે સાત શોલ્ડરનો ભાગ આવશે. તો આ રીતે આપણે એક કાપડનો ટુકડો લીધો છે, તમે જોઈ શકો છો. મારે આ કાપડ ઘટતું હતું એટલે મેં એક વખત ગડીમાં રાખીને જ આ કાપડ કટ કરેલું, એટલે કે પાછળના ભાગે મારે કાપડ ઘટતું એટલા માટે. હવે આપણે પાછળનો ભાગ કરવાનો છે, તો આ કાપડનો ટુકડો લીધો અને ગડીમાં એક ફોલ્ડ કર્યો, બરાબર? તો આપણે આગળનો ભાગ રાખી દઈએ આ રીતે. આ રીતે રાખી તમે એકી સાથે બે પાર્ટ પણ કટ કરી શકો. અહીં ગળાનું માર્કિંગ કરીને અહીં આ રીતે શેપ આપીને પણ કરી શકો, બરાબર? મારે કાપડ ઘટતું એટલા માટે હું અલગ અલગ કરું છું. આ રીતે આપણે પાછળનો ભાગનું માર્કિંગ કરીને કટ કરી લઈએ. પાછળના ભાગે આપણે ગળાનો ભાગ નહીં આવે, બરોબર? ફક્ત આપણે આ રીતે કટ જ કરવાનું છે, શોલ્ડરના ભાગ રાખી આ રીતે એ સળંગ ભાગ આવશે આ રીતે.
આ રીતે કટ કરી લે. આ પાછળનો ભાગ થશે. કાપડનો ટુકડો નાનો હોવાથી આપણે પાછળનો ભાગ ટૂંકો થયેલો એટલે માટે મેં આ બીજો કટ કરેલો છે, બરાબર. ચાર પાર્ટમાં આવતું હોય તો તમે એ રીતે કટ કરી શકો. આ રીતે આ પાછળનો ભાગ થઈ ગયો. આ રીતે કોલરવાળી કુર્તીમાં સળંગ આવશે ને આ આપણો આગળનો ભાગ છે, બરોબર. હવે આપણે પહેલાં શોલ્ડર જોઈન્ટ કરી લેવાના, બરોબર. એમાં તમારી જોડે મશીન ન હોય તો તમે આ રીતે સોય દોરાથી પણ જોઈન્ટ કરી શકો, બરોબર. શોલ્ડરને શીખવા પૂરતી તમારે કોઈ બી રીતે તમે કરી શકો. મશીન હોય તો મશીને આ રીતે સિલાઈ લગાવવાની. આ રીતે આ ઉથમા ભાગ આપણા બહારની સાઈડ, અંદર આપણા સીધા પાર્ટ છે, બરોબર. આ રીતે રાખી આપણે સોય દોરાથી લઈ લેવાનું. મશીન જેની જે પાસે હોય તો મશીનથી સિલાઈ લગાવી લો અથવા સોય દોરાથી આ રીતે તમે જોઈન્ટ કરી લેવાના. બંને રીતે હું બતાવું છું એટલા માટે કે કોઈ ભાઈઓ બહેનો જોડે મશીન ન હોય તોય પણ આ રીતે સીવણ શીખી શકે. તમને આવડી જાય પછી તમે મશીન જૂનું કે નવું લઈ શકો. આ રીતે મેં તમને બતાવ્યું તે રીતે આ રીતે શોલ્ડર જોઈન્ટ કરવાનું. અહીંયા જગ્યા આપણે છોડવાની નથી, ફક્ત આપણા ગળાનો ભાગ છે ત્યાં જ જગ્યા છૂટશે, એ ખાસ ધ્યાન દેવાનું છે કોલર કુર્તીમાં. અહીંયા આપણા શોલ્ડર એક સરખા હોવા જોઈએ, વચ્ચેની જગ્યા છોડી દેવાની, બરોબર. તો આ રીતે હું સોય દોરાથી બંને સાઈડ સિલાઈ લઈ લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો મેં શોલ્ડર જોઈન કરી લીધા આપણે સોય દોરાથી. હવે આપણે બતાવું તે રીતે તૈયાર થશે. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે શોલ્ડર જોઈન થઈ ગયા. આ રીતે તૈયાર કરવાનું છે તમારે. હવે મેઇન પોઈન્ટ છે કે આપણે કોલરવાળી કુર્તી હોય તો એનો કોલરનો હાફ કોલર લગાવવો હોય તો એનું માપ કેવી રીતના લેવું તે તમને સમજાવી દઉં. હવે હાફ કોલરમાં તમારે કેટલે સુધી રાખવું તેના ઉપર આધાર છે. તમે 3-3 ઇંચે રાખી શકો, બરોબર, ને 2.5 ઇંચે રાખી શકો. વધારે તમારે આગળ કોલર જોતો હોય તો તમારે 3 ઇંચે માર્કિંગ કરવાનું, બાકી તમારે 2.5 ઇંચે. તો હું 2.5 2.5 ઇંચે એક માર્કિંગ કરું છું. આ રીતે 2.5 ઇંચ ને આ સાઈડે 2.5 ઇંચ, બંને સાઈડ એક સરખું આવવું જોઈએ એ જ ખાસ ધ્યાન દેવાનું છે. કેમ કે હાફ કોલર કરતા હોય તો તમારે બંને સાઈડ એક જ સરખો પોઈન્ટ આવવા જોઈએ. તો અહીંયા 3 લીધું હોય તો અહીંયા પણ 3 આવવું જોઈએ ને આ રીતે માપીને પણ લઈ શકો. આ રીતે મેં માપ લઈને બતાવ્યું એ રીતે કરી શકો ને આ રીતે કરી શકો, બરોબર. આ રીતે તમે જોઈ શકો છો આ રીતે અઢી અઢી ઇંચે માર્કિંગ. હવે આપણે શોલ્ડરનું માપ લઈ લઈએ. આપણે 2.5 ઇંચે કર્યું તો આ રીતે ગળીમાં આપણે માપ લઈ લઈએ તો 5.5, તો આપણો 11 ઇંચનો થશે, બરોબર? 11 ઇંચનો કોલર થવાનો છે. તો પહેલાં કેમ કટ કરવું તે તમને સમજાવી દઉં. ને આ રીતે તમે માપી શકો, બરોબર? આ રીતે રાખી મેં બતાવ્યું, બંને રીતે તમે માપી શકો છો. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે ટોટલ આપણું 11 ઇંચ આવી જવું જોઈએ. તો 11 ઇંચ આવી ગયું, બરોબર? તો આ રીતે આપણે 11 ઇંચનો શોલ્ડર કટ કરી લઈએ. હવે કેવી રીતના શોલ્ડર કટ કરવો તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે એક કેનવાસ લેવાનો છે, જે આપણે પાયજામા મોરીમાં નીચે રાખીએ તે કેનવાસ છે. તો આ રીતે આપણે એને ગળીમાં રાખી દેવાનું આ રીતે. ને પેપર કેનવાસમાં તમે ગોળ કોલર પણ બનાવી શકો. તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો એ રીતે હું વિડીયો અપલોડ કરીશ કે ગોળ કોલર કેવી રીતના આપણે પેપર કેનવાસ આવે એમાં કેવી રીતના કટ કરવો. એમાં ઉરેફમાં હોય કટ કરવાનો, આ અલગ છે, એ પણ અલગ છે, બરોબર? કુર્તી બંને રીતે અલગ બને છે. તેનો કોલર કેમ કટ કરવો એ પણ શીખવાડીશ. તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો એ રીતે હું વિડીયો લઈને આવીશ. આ રીતે મેં ગળીમાં રાખ્યો આપણે 5.5, બરોબર? 11નો છે એટલે 5.5, 5.5 માર્કિંગ કરી લે. હવે આ રીતે આપણે રાખી થોડી આપણે ગોલાઈ દઈ દેવાની કોલરમાં આ રીતે, બરોબર? આ રીતે ગોલાઈમાં આપણે કટ કરી લઈએ આ રીતે. તમે જોઈ શકો છો આ રીતે તૈયાર થશે. આ કોલર કટ થઈ ગયો. આ આપણો ઉપરનો ભાગ આવશે, આ આપણો નીચેનો પાર્ટ આવશે, બરોબર? આ રીતે આપણે રાખીને હવે કાપડમાં કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવી દઉં. હવે આ કાપડ આપણે વધેલું છે, બરોબર? એ છે, તો એને આપણે આ રીતે ગળીમાં રાખવાનું. આ ગળીમાં રાખી દેવાનું ને આ કોલર છે એને આ રીતે રાખી દેવાનું. આ રીતે જે ગોલાઈ છે એ આપણે ઉપરની સાઈડ રાખવાની. આ રીતે રાખી ને આપણે અહીંયા બધે આ રીતે નીચેનો પાર્ટ આપણે 0.75, અડધોથી 0.75 તમારે રાખવાનું વધારે કાપડ, કેમ કે આપણે નીચે પટ્ટીની સિલાઈ આવશે ને પટ્ટીની ફોલ્ડ કરીને લગાવવાનો થશે. એટલે આ રીતે થોડું થોડું વધારે કાપડ રાખીને જ આપણે કટ કરવાનો છે આ રીતે, બરોબર? જે રીતના હું બતાવું એ રીતે કટ કરવાનો છે કોલર.
અડધો ઇંચ રાખો તો પણ ચાલે. તમારે સિલાઈમાં ઓછું કાપડ જતું હોય તો અડધો ઇંચ, વધારે કાપડ જતું હોય ને તો પોણો ઇંચ રાખવાનું, બરોબર? એ રીતે તમારે કટ કરવાનું. આ રીતે તૈયાર થશે. આ રીતે મેં બધે પોઈન્ટ બતાવી દીધા કે કેવી રીતના માપ લેવું કોલરવાળી કુર્તીમાં ને કેવી રીતના તમારે કોલર કટ કરવાનો. હવે નેક્સ્ટ વિડીયોમાં હું તમને આ કોલર પરફેક્ટ રીતે હાથ સોય દોરાથી પણ બતાવીશ ને મશીન ઉપર પણ બતાવીશ કે કેવી રીતના તમારે કોલર બનાવવો. એટલે બંને રીતે તમારે બનાવતા તમને હું શીખવાડી. પહેલાં સોય દોરાથી મોટા મોટા તાકા લઈને આપણે જોઈન્ટ કરવાનું, એટલે આપણું કાપડ આગળ પાછળ ન થાય. ને પછી આપણે મશીન ઉપર કેવી રીતના કોલર લગાવવો. કોલરમાં એ ખાસ ધ્યાન દેવાનું છે ભાઈઓ બહેનો કે જે કાપડ આપણે કોલર લગાવીએ ત્યારે કાપડ ઘટવું ન જોઈએ અને કોલર વધવો પણ ન જોઈએ. એટલે ખાસ આપણે એક સરખું માપ લઈને એક જ સરખો આપણો કોલર બનવો જોઈએ. બધાય પોઈન્ટ ધ્યાન રાખવાના હોય છે. એ બધાય પોઈન્ટ હું તમને નેક્સ્ટ વિડીયોમાં જ્યારે સિલાઈ બતાવે ત્યારે બતાવીશ. તો આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો, બધી માહિતી મેળવી શકો છો. અમે કાપડમાં આપીએ છીએ, કાગળમાં નથી આપતા, એટલે તમે ધોઈ શકો, પ્રેસ કરી શકો અને ફરીથી યુઝ પણ કરી શકો. પરફેક્ટ રીતે ફિટિંગ આવશે, મેં ખુદ કરેલું છે. ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.